આમોદ તાલુકાના દાંડા ગામે એક છવ્વીસ વર્ષીય આશાસ્પદ યુવાનનું શંકાસ્પદ સંજોગોમાં મોત નિપજતા ચકચાર મચી ગઈ છે. યુવાનના પિતાએ પુત્રના મોત અંગે શંકા વ્યક્ત કરતા આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પેનલ પીએમ કરાવી ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. દાંડા ગામે નિસાર ફળિયા નવી નગરીમાં રહેતા વિષ્ણુભાઈ પ્રવીણભાઈ વસાવા, ઉંમર વર્ષ છવ્વીસ, ગત પંદરમી જાન્યુઆરીના રોજ ઘરે પરત આવ્યા બાદ અચાનક બેભાન અવસ્થામાં મળી આવ્યા હતા. પરિવાર અને આજુબાજુના લોકોએ તુરંત એકસો આઠ મારફતે તેમને આમોદ સરકારી દવાખાને ખસેડ્યા હતા. જો કે યુવાનની હાલત ગંભીર જણાતા વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા વિષ્ણુ વસાવાનું સત્તરમી જાન્યુઆરીની વહેલી સવારે ચાર કલાકે મોત નીપજ્યું હતું. પુત્રના નિધન બાદ લાશને ઘરે લાવવામાં આવી હતી, પરંતુ તેના પિતા પ્રવીણભાઈ અમરસંગ વસાવાને પુત્રના મોત પાછળ કોઈ અજુગતું કારણ હોવાની શંકા જતા તેમણે આમોદ પોલીસને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ આમોદ પોલીસ તુરંત દાંડા ગામે પહોંચી હતી અને લાશનો કબજો મેળવી જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે મૃતદેહને ફરી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પેનલ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. પોલીસે પિતાની ફરિયાદના આધારે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો છે. મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોઈ રહી છે. આમોદ પોલીસે આ મામલે વિવિધ પાસાઓ પર તપાસ તેજ કરી છે.